મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વિક વન રોડ ઝુંબેશ અંતર્ગત પંચાસર રોડ ઉપર આવેલા નાની કેનાલ રોડ ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. હાઈવેથી પંચસર રોડ થઈ સનાળા રોડ સુધી બે પોઈન્ટ બે કિલોમીટરનો મોડલ રોડ બનાવવામાં આવનાર છે. આ રોડની પહોળાઈ અઢાર મીટર છે. આ રોડને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી ત્રણ મહિનાથી કરવામાં આવી રહી છે. આજે દસ મિલકતો તોડવામાં આવી રહી છે. અહીં કોમ્પ્લેક્સને પણ નોટિસ અપાઈ છે. અહીં દુકાનદારો ગેરકાયદેસર રીતે બનાવાય છે, જેથી નડતરરૂપ દબાણ હટાવવામાં આવી રહ્યું છે. આ મોડલ રોડનો વર્ક ઓર્ડર ત્રણ મહિના પહેલા અપાઈ ગયો હતો. હાલ તેની કામગીરી ચાલુ છે. અઢાર મહિનામાં કામ પૂર્ણ કરવાનું છે. આ રોડનું કામ બે હજાર સત્યાવીસમાં માર્ચ મહિનામાં પૂર્ણ થશે. રૂપિયા પંદર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બની રહેલા રોડની ટ્રાફિક હળવો થશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
મોરબી કોર્પોરેશન દ્વારા નાની કેનાલ રોડ તરીકે ઓળખાતા બે પોઈન્ટ બે કિલોમીટરના રોડ, જે સ્ટેટ હાઈવેથી પંચાસર ત્રિકોણ ચોકડી થઈને સનાળા સુધી જાય છે, તે રોડને મોડેલ રોડ તરીકે વિકસાવવાનું કામ ચાલી રહ્યું છે. તેનો વર્ક ઓર્ડર કોર્પોરેશન દ્વારા ત્રણ માસ અગાઉ આપવામાં આવેલો હતો. એની કામગીરીમાં જે નડતરરૂપ દબાણો હતા, આ રોડમાંની એની જે પહોળાઈ છે અઢાર મીટર છે, એના પર પાંત્રીસ જેટલા નડતરરૂપ દબાણોને કોર્પોરેશન દ્વારા ત્રણ મહિના અગાઉ નોટિસ આપેલી હતી. તે બધાની સુનવાણી સુનાવણી પણ કરી દેવામાં આવેલી હતી. જે લોકોએ સ્વેચ્છાએ તોડવાની કામગીરી ચાલુ કરેલી હતી, પરંતુ હજુ પણ કેટલાક લોકો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલા નથી. એવી ત્રણ મિલકતો આઈડેન્ટિફાઈ કરેલી છે, જેનું ડિમોલિશન આજે કરવામાં આવશે.
કેટલા ટૂંકમાં દબાણો છે એમાં કેટલા દબાણ કરેલું?
પાંત્રીસ જેટલા દબાણ ધારકોએ દબાણ કરેલું હતું અને અઢાર મીટરની અંદર હતા, તો તે લોકોને નોટિસ આપેલી હતી. અને આ અત્યારે જે દબાણ દૂર થઈ રહ્યું છે એ અઢાર મીટરની અંદર છે, એટલે એ દૂર કરવાની કામગીરી ચાલુ થઈ રહી ચાલુ છે.